તમારા સાસુ સાથે સંવાદ કરો એ ન સાંભળે એમ? તમારા ફોનમાં વાતો તમે કરતા હોય એ ન સાંભળો એમ? એ સાંભળતું જ હોય. જો એમ આમ બેસીને પલોઠી વાળીને અદબ વાળીને એમ કહેતી કે બેટા તારા પપ્પા આમ, તારા મમ્મી આમ, એવું તમે સરસ સરસ બધું પોઝિટિવ કીધું છે એટલે તમે કહો. પછી જેવો ફોન આવે તમારા મમ્મીનો, શું બેટા ખાતું? મને ગલકા ખાવા નહોતા હતા તો એવું કાચું શાક બનાવી દીધું, મને જરાય ભાવ્યું ના. એક વખત 6 મહિના ન હાચવી લે માણા. તમને શું લાગે તમારું બાળક આ ન સાંભળે એમ? આઈ સાંભળે, આઈ સાંભળે. એક થેરાપીમાં, કલર થેરાપીમાં, આમ શ્યોર તમે બધા એમાં જાણતા હશો કે તમે જ્યારે કોઈ વસ્તુ ખાઓ ત્યારે એનું વર્ણન પણ બાળકને કરો. તુરિયા આવા છે, ચોક્કસ એને કે મને ભાવતા નથી પણ હું ઈચ્છું છું કે આનાથી તને પોષણ મળવાનું છે એટલે હું ખાઉં છું. કારણ કે અંદર અનકોન્શિયસ માઇન્ડ એમ કે ગલકા ખાવાના જ કાંઈ, ગલકા ખાવાના જ કાંઈ, અને ઓલું માઇન્ડ એવું કહે છે કે ખાવું પડશે બાળક, આપણે સારું જોઈએ. એટલે તમારું મન જ અંદરથી લડી રહ્યું છે. એ સમયે બેસ્ટ વે આ છે, ગલકા મેં ક્યારેય બેટા આજ સુધી નથી ખાતા, જિંદગીમાં હું આની સામે જોઉં નહીં આ શાક તરફ, પણ યાર તું મારું એવું એવું અંશ, તું મારી એવી લવ અફેર છો કે જેની માટે હું તમામ વિદ્રોહ કરવા તૈયાર છું મારી જાત સાથે. તે તારી માટે ગલકા તો શું ઝેર ખાઈ લઉં દોસ્ત. તો તમારું બાળક પ્રેમમાં શ્રદ્ધા રાખતા શીખશે, પ્રેમમાં કશું પણ કરી જવા માટે, છૂટવા માટે તૈયાર રહેશે, કારણ કે તમે એને ત્યારથી એ વાત કરી. તમે રડો, મૂંઝાવ ત્યારે તમારા મનમાં 100 વિચાર આવતા હોય, તમે રડો ને ત્યારે તમારા બાળક સાથે રડો, એના તમારા મૂંઝારાઓ એને કયો, કારણ કે જગત છે એ પોઝિટિવ 100% નથી. અધ્યાત્મ એ નથી કે તમે બધું છોડીને જગતમાં આમ થઈ નિષ્કામ થઈને બેસો. અધ્યાત્મ એ છે કે જગતની તમામ પીડાની તમે સભાનતાથી દૂર કરવા માટે સક્રિય રીતે તમે ભાગીદારી દેખાડો. મારી માટે જીવનનું અધ્યાત્મ એ છે કે તમે આંખ બંધ કરી લો અને જગત બહુ સુંદર છે ને કાંઈ નથી. ના, જગતમાં હળાહળ પીડા છે, હળાહળ તકલીફો છે, ગરીબી છે, પણ એને બદલવાની મારી તૈયારી છે. એની માટે એક પગલું લેવાની તૈયારી મારી છે. જગત આખામાં અંધકાર છે, પણ મારા ઘરના દીવાથી હું ચોક સુધીના દીવાની જવાબદારી લેવા તૈયાર છું. જગત આખું ગોબરું છે, પણ મારું આંગણું ચોખ્ખું કરવું અને ઉપરવાળો જોવે તો એટલું તો કેવું છે કે જગત આખું ખરાબ છે પણ આ ખૂણો રૂપાળો છે, નેહલ આજ કચરો વાળ્યો લાગે છે, એટલું તો હું કરી શકું ને, એટલી તો હું જવાબદારી લઈ શકું ને, એટલી તો મારી યાત્રા હોય ને, અને એટલું કમિટમેન્ટ અને કન્વિક્શન તો મારા ગર્ભ માટે હોય ને. જ્યારે જ્યારે પાટા મારે ત્યારે તમને શું લાગે છે? એ હલનચલન શેની છે? માત્ર એ મુવમેન્ટ એને પડખું ફેરવાની છે?
ત્યારે એને ધીરજ તમારે નહીં, એને પણ શીખવો કે આઈ નો મેરી જાન કે તને જલ્દી આવી જવું છે, વેઇટ ફોર 2-3 મિનિટ્સ, થોડા વખત આમ. અને જે જે લોકો સિઝેરિયનની ફરિયાદ કરે છે ને એને મારા બે હાથ જોડીને વંદન છે. ધીરજ રાખો, સહન કરો, કેવું સાચે બહુ સહેલું છે. એ સમયે એ વખતે તમારા જગતના એકેય શાસ્ત્ર, એકેય મોટિવેશન તમને કામ ન લાગે અને તમારે ડોક્ટરને કહેવું પડે જે કરવું એ કરો, પણ મને આ પીડામાંથી મુક્તિ આપો, કહેવું પડે. અને મારી તો સાદી દલીલ છે કે શું વાંધો છે સિઝેરિયન થઈ જાય તો? 100% એક નોર્મલ ડિલિવરીના લાભ છે, પણ એનો અર્થ એ નથી કે ઓલું થઈ ગયું તો હવે તમારું બાળક છે એ હિંમતવાન નહીં થાય, તોય થશે. અને તમે ક્યારેક અમારા જેવી સ્કૂલોમાં જશો ને પૂછશો ને, તો અમે એક પ્રશ્ન પૂછીએ કે ડિલિવરીના પેઇનનો ગાળો શું હતો? એ પેઇનનો ગાળો વધુ થઈ જવાથી ક્યારેક બાળક મૂંઝાઈ જાય, કેટલી બધી બીજી બધી તકલીફો થઈ જાય. ટ્રસ્ટ મી, ડૉક્ટર જ્યારે સિઝેરિયન કરે છે ત્યારે એના મનમાં એનો બેંક એકાઉન્ટનો આંકડો નહીં, પણ તમારી અંદર રહેલા બાળકની સ્થિતિની સ્વસ્થતા હોય છે યાર. આટલા નિમ્ન વિચાર સાથે જો આપણે એ લેબર પેઇનના બેડ ઉપર સૂશું ને, તો એ અસર એ બાળકને થશે કે શ્રદ્ધા નહીં રાખવાની હો, સહેજ આમ જોવાનું, છેતરાઈ નહીં જવાનું બેટા, ડોક્ટર સિઝેરિયન કરશે તો. તમારા ડોક્ટરનો અવાજ સૌથી વધુ તમારું બાળક સમજતું હશે ને સાંભળતું હશે, કારણ કે પહેલી વખત તમને ખબર નહોતી પડી ને ત્યારે એને ખબર પડી હતી કે આ અહીંયા જ, આ બિંદુ જ, આ અહીંથી આ વિકાસ અહીંથી થવાનો છે. પહેલું વહેલું જો તમારે એક જ બે ગુણ શીખવા હોય ને તો પહેલું શ્રદ્ધા શીખો. શ્રદ્ધા. તમે જીવનમાં ખૂબ બધી વાર સંબંધમાં છેતરાણા હશો, લોકોથી છેતરાણા હશો, તમને ખૂબ બધી નિરાશાનો અનુભવ થયો હશે, પણ તોય તમારી જાતને એમ કીધું કે મને થયો જ ને મારે આ નથી કરવો. અને બીજી વસ્તુ મારી બહેનો, જેમ તમે મા બનો છો એમ પુરુષ પણ પિતા જ બને છે, એનોય નવો જન્મ છે, એની એ નવી યાત્રા છે. ક્યારેક એવું બને કે પહેલા કરતા એ વધુ કામ કરવા માટે જાય, તો મારે ને તમારી પાસે પ્રશ્ન છે કે તમને મારી માટે આવા સમયે સમય નથી, પણ ટ્રસ્ટ મી, તમારે સિઝેરિયન માટે જે રકમ ભેગી કરવાની છે, તમારા ડાયપર્સ માટે એણે જે ભેગી રકમ કરવાની છે, તમારા ભવિષ્ય માટે જે રકમ ભેગી કરવાની છે, ક્યાંક ને ક્યાંક એ એક્સ્ટ્રા માઇલ દોડે છે. એ સમય તમને આપતો છે એવું નહીં, પણ તમને ભવિષ્યમાં ક્વોલિટીવાળો સમય આપી શકે એની માટે એ મજૂરીમાં જાય છે, વધુ ખેંચાય છે, વધુ તણાય છે. એના ઉપર પણ એટલી શ્રદ્ધા રાખો. પેરેલલ બંને સાથે માતા પિતા બનો, એક મા બની જાય ને એક બાપ બની જાય, એવી યાત્રાઓ હવે શક્ય નથી આ પૃથ્વી પર. મેં કીધું એમ અગાઉ વાત કરીએ એમ, એક બે શબ્દ છે, સંપૂર્ણ. સંપૂર્ણતાનો આગ્રહ જેણે જેણે આ પૃથ્વી પર રાખ્યો છે ને એ જોખમી છે. આ જગતમાં કશું જ પણ સંપૂર્ણ નથી. હોલનેસ એક એવો શબ્દ છે, હોલી ઉપરથી આવેલો હોલનેસ. મારા આંખ સરસ હોય, મારા કાન સરસ હોય, મારું નાક સૂંઘી શકે એવું હોય, મારા હાથ જગતને સ્પર્શી શકે એવા હોય, મારા પગ ચાલી શકે એવા હોય અને મારું મન વિચારી શકે હોય, આટલું જ. પછી એમાં તમારે ચેન્જીસ, તમારો વિચાર, તમારો અનુભવ, તમારું વાતાવરણ ધીમે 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 એમાં ફેરફાર લાવશે. આપણે ત્યાં વાતો થતી હોય ને ત્યારે એવી બધી જ વાતો થતી હોય. એક જાપાનમાં એક ખેડૂતને દર વર્ષે, એ જ ખેડૂતને દર વર્ષે એટલે દર વર્ષે એક એને જ તે શ્રેષ્ઠ બિયારણનો એવોર્ડ મળે એવરી યર, આશીષભાઈ. એટલે નેશનલ જિયોગ્રાફી વાળાને રસ પડ્યો કે એવું તો આ ખેડૂત શું કરે છે, એની આજુબાજુવાળા છે પણ તોય આનું એકનું બિયારણ કેમ આટલું શ્રેષ્ઠ હોય છે? એટલે એનો ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો અને એ ખેડૂતે એવું કીધું કે મારું બિયારણ પહેલી વાર મેં બનાવ્યું અને સુંદર મજાના બીજ હતા, પછી મેં આજુબાજુના તમામ ખેતરોમાં એ જ બિયારણ આપ્યું, એ જ બિયારણ આપ્યું, એ જ બિયારણ આપ્યું. એટલે ઓલા ભાઈ, ઓલા ચાલાકી મેનેજમેન્ટ વાળા હતા ને, આ તો તમે તમારું બિઝનેસ સિક્રેટ શેર કરી કહેવાય, થોડી દેવાય, તમારા બીજ તમે આપો તો એને કોમ્પિટિશનમાં થાય. તો કે અહીંયા જ તમારી ભૂલ છે. મેં શ્રેષ્ઠ બીજ એટલા માટે આપ્યા કે ત્યાંથી આજુબાજુ જીવાણુ ચકલીઓ ત્યાંથી ચણી ચણીને આવે, ત્યાંથી જો ખરાબ બીજ હશે તો ત્યાંથી ચણીને મારા બીજ ઉપર આવશે, ત્યાં જો એ ચરકશે ને આ બધી તકલીફ હશે તો મારા બીજને સડવાનું કરશે, મારા બીજને બગાડશે. એનો અર્થ કે તમારું બીજ શ્રેષ્ઠ હોવા માટે તમારા આજુબાજુના તમામ ખેતરોના બિયારણો સુંદર અને શ્રેષ્ઠ હોવા જરૂરી છે, તો તમારું બીજ શ્રેષ્ઠ જશે.
બધા જો માની વાતો પહોંચતી હોય તો બાપની વાતોય પહોંચે, દાદીની વાતે પહોંચે, દાદાની વાતે પહોંચે. આપણે પ્રાર્થના શું કામ કરતા હોઈએ છીએ? કોઈ તમને એવું કહે કે તમને ગયા અઠવાડિયામાં મળ્યા ત્યારે મેં કીધું ડૉક્ટરને ઈશ્વર એટલા માટે કહેવામાં આવે છે કે હું ઈશ્વરને પ્રાર્થના કરું તો મને શ્રદ્ધા છે કે મને સાંભળે છે, પૂરી શ્રદ્ધા છે કે મને સાંભળે છે. અને આજ સુધી તમારી પ્રાર્થનાઓનો જવાબ તમને વહેલો મોડો મળી શકે, પણ ન મળ્યો હોય એવું તો ન જ બને. પણ ડૉક્ટરમાં તમને એ શ્રદ્ધા છે કે તમારી પ્રાર્થના સાંભળે છે ને એના ઉત્તર પણ આપે છે, જવાબ તમને મળે છે. તમે કયો હલનચલન ને તમને એમ કે એ તો આમ હોય, એમાં કરવાનું હોય, અહીંયા જવાનું હોય, અહીંયા અટકવાનું હોય, અહીં સુધી પહોંચવાનું હોય. શ્રદ્ધા, પ્રેમ અને કરુણા. અમારે તો બાપુ પૂજ્ય મોરારી બાપુ એક જ ત્રણ જ શબ્દોમાં જગતને વણી લીધું છે, સત્ય, પ્રેમ અને કરુણા.